ગેમરજી.
બોલો વાલજી.
એટલે આ રાતથી તો બચી ગયા ના કા બૈડો ફાટી દો આપણો તો.
બાટલા જુદા થઈ તો કઈ આમ ખાય બોલ.
અને હું શું કહું, આ મને તો પેલા પોલીસ વાળા માર્યો તો હજી હારું દુઃખ તો જોડ દોડું.
અલ્યા આ તને ખબર નહીં પડ્યો, ખબર હે પેલી ગોલેમ તો ખાય આ એના જમાના ફરી વળે મને આ ક્યારે જુદી કરી નોશી મારી.
હું વાત કરી? હા, ના હોય. અને મને આ તને એકલા નહીં, મને માર્યો થોડો.
તારે તને તો ઓછો માર્યો હશે.
ના હોય.
આ હું કહું આપે કોમ તો પેલું કર્યું બરાબર, પણ આપણે જોગોજી કહેતા ખબર કે આયોજન રાખ્યું, આયોજન શાનું આયોજન રાખ્યું, અમે આઠેમ તો આવે.
હા, બરોબર. ઓ ઓ અલે આ જોગોજી તાણ એ જ કહેતા. આપણે હું શું કહું કે આપણે એમ કર, પેલા બેમલામ પૂછીએ.
હા બોલ. હા બેમાન પૂછીએ આપણે, એને ખબર હશે.
ઓ બેમલા, બેમલો ગમનો પેલો એ છે.
અમને ગોયતો ખરો કે?
ઉવ્વા.
હા હા એ ગમે તે સમાચાર લાવે, આપણે બેમાન પૂછીએ.
એ આ ગમે તે કરી કે. હા, અને હું શું કહું, અને જોગાજી કોઈક તો આયોજન કર્યું તો હશે જ.
હા બોલ. એમાં કહેતા રાતે કે આયોજન કર્યું કે આપણે ભેગા થાહો, આપણે ડાયરેક્ટ જોગાજી કન નહીં જવું, ભેમા કન જઈએ, એને પૂછીએ, એને ખબર તો હશે કે દાદા ભેમા કન હતા લે.
ઉવ્વા. હા, પેલા બેમલા જોડે જઈએ. હા હા, લે હેડ તાણ.
હા, એટલે હું શું કહું, એટલે હોજે તો જે અમારા મોર ભાજ્યા ને,
હા બોલો બોલો કાકા બોલો. ચમ
એટલે આ પોલીસ વાળા આયા એવા ફરી જ વળ્યા હતા.
ચમ પણ
એટલે આપણી બાજી પત્તા રમતા હતા અમે તો.
પણ ચો રમવાન આવી પણ જોગરજી ના પાડી આપણા કુટુંબમાં.
એટલે આ ગેમતજી પેલા વાલજી ભગત ને અમે તો તું જોઈ તો બદનામતી આયા ને એવા કીધું હેડો લે હાથમાં આવે કીધું.
આ બધા હતા.
વાહ,
અલે આ બધા કીધેલું તો સલે.
જે બાજી પત્તો રમે પછી તું જોઈને હું તો ખાસું બધું જીતી ગયો.
એટલે હોક તું તો જીત્યો જ કાકા, પણ ઈવન ચો પેલા ભેગું થવાના આવા તારા.
એટલે પેલા ભગત તો આયા ને તો હજી પેલી હાલવાની આયા, એ આપણે લઈ લેવાની છે.
હા હું એક તો ઇજ્જત ખોવરાવશો ગમો
જીતી ગયા હતા, જીતી ગયા, પણ કેવા મોર પાછે વાત છોડ દે.
અને આ ગટું કોક કોમ કરાવો યાર.
એ બેમલા,
હો ગેમતજી આવો
આ બેઠો ભેમો, તો હુકતા હુકતા એના વાડા આયા હો.
આવો ગેમતજી
હા ભેમા
આવો વાલુ ભગત.
અલે બેમલા તમ શાંતિ?
હા,
સોય શાંતિ રાતે એવા મોર બોલ્યા ઈ કે
અરે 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 અરે, અલે ગેમરજી, હું શું કહું,
એટલે ટેણિયા જા પાણી ભરતાય.
મને હું ખબર વાલજી,
અલે આ પૂરી વાત તો હોભળ.
આ કે તો ખરા, મને હું ખબર
હું શું કહું, આ ઓવન તો રાતે જબરા મોર પાડ્યા ઈ.
એવું
ઉવ્વા.
પેલા તો તમારા પાડ્યા હતા કે
તો દેખવાના નહીં
આયા દુખાય લે.
દુખાય જબરજસ્ત વાલજી તો.
પેલા તો તમારા પાડ્યા હતા.
એ ગેમરજી હોભળો મારી
હું વાત કરી?
હા
વાત. આ હવેથી મારા કાકાને બાજી પત્તો રમવા લઈને જઈજો બા.
આપ તો ઉભા દઈ નતો ચડ્યો રાતી કે હેડો હેડો
અલે અમે તારા કાકા તો ના પાડી, તારો કાકો બધું ચીટિંગ કરીને અમારા જોડે લઈ ગયો.
અમારે
તો ઘેર
લે વાલજી
અમારે ગયો તો
તો કોઈ લાવતો નહીં.
ભગત તમે હતા.
અને આપણે શું કીધેલું આપણા કુટુંબમાં જોગરજી?
અમારું ખબર
અમનું ખબર,
એટલે કુટુંબમાં તમે વાતો થઈ એટલે તમે નહીં આવતા.
અમે તો બોલાય જ નતા પણ એ દાડો
બોલાય નહીં
એટલે હું એક તો ના પાડેલી કઈ એવા આપણે કાયદા પકડવાના જ નહીં હાથમાં.
ઓલે કોક તો વાત કરતા હતા.
તમને ખબર હે બેમજી?
એટલે યો તો એ તો બાજુમાં જ બેઠા હતા.
વાહ,
કોઈ ના કો. હા છોકરો પોણી લાવે ખૂનો હાર્યો
ઓ બેજા ભત્રીજા
એ લાય
તારો ભત્રી તો થાય. હારું હારું
તમ શાંતિ હે કે?
કાકા
વાલજી બહુ ટાઢું પોણી હે.
હું સોન નહીં નાખતો, હવે મને બેહવા દો યાર.
એથી તો અટકતા ના હોય કણીઓ, અમે તને જોડે જ આવે.
હા હા, દોત પાડી લે.
ગયા.
આ વાત તો તોય લાયો, ફ્રીજમાં લાયો.
હુવા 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 ફ્રીજ મેં લઈ
પેલા નહીં કરતું કે રાતે મોર બોલ્યા એ ઈ કળા દુખા માથું દબાવી પેટ.
ઉવ્વ.
હુવા.
આ ચોકર રમવા જ્યાં તા.
અરે દુખાય છે, ડર મત કા કર યાર.
આમ કે મજીન તો કઈ થતું નહીં હોય.
હા નહીં થાતું.
ઉવ્વ, કોઈ નહીં થતું.
આ રાતે ગુલામે ચીલી ખાધી.
તાણ
એટલે મન તો વૈકણી મારી દે, કેવું માર્યું.
આ બાવડો હજળ બમ થઈ ગયો.
આ દેખો, આ દેખો, આ ગોઠ ઉપડી ગોઠ.
એ
આ વય મને વય મારી જોયું, આ આટલું મોટું ઢોકળું પડી ગયું.
આ હારું મોટી હવે મને બતાવ્યું, મને
અલ્યા લ્યા આવડું મોટું.
ઉવ્વ, આ પલોટી એ મફત નહીં વળાતી.
બતાવ્યું.
અલ્યા મને વા ઢોકળું થઈ ગયું તું હાથે ડારો.
હા વાલજી જો
અલ્યા કેવું માર્યું.
અલ્યા
જો
અલ્યા
અલ્યા
જો જો વાલજી, આ બધી વાત કરો, વાત કરો.
દુખો લ્યા.
હળો તાણા હવે
ઉવ્વ, વાત તું યાર હું બીજું બીજું કરી વાત યાર, વાત પૂરી કર.
તું વાત કરજે વાલજી, તું વાત પૂરી કરે જલ્દી.
અલ્યા હું કહું બેમાજી,
બોલો બોલો.
હું એમ કહું કે પેલા જોગાજી એ ખબર કોક આયોજન આયોજન કરતા, એ શાનું આયોજન હતું?
અલ્યા પેલો કોનુડો આવે ખબર હે?
આ
ઓ ઓ કાકા, કોનુડો તો આવે આપડે.
આ આઠમનો?
ઓ ઓ
વાહ,
હા, એ હું કરી વાત હું કરતા હતા?
એ કોનુડો બનાવવાનો ને ગોધે પછી આપડે આઈ જાજો તમે ભજન ગાવાના.
હા
આપડે જે તમે આઈ જાજો પછી હોજે જે બૂમ પડાવશો ને
અમે અમે કો તો ખરા એમને તો અહીં આવીએ.
હા, શું વાત કરો?
વાત છોડ દો.
કોનો પાછો કોણ વાળવાનું હોય?
જોગોજી
જોકોજી
આ કોનુડાનો ગીતો જેવો રણકાઈએ આપણે બધા ભેગા થઈ.
ઓ કાકા,
ગાય લેજો ગીત હોભળી દઈએ હાલ.
લ્યા વાત છોડ દો.
હા હા, આપણે હાલ ન ગવાય.
ચાલ
મારા ગોડા લાગી આજે કોનુડો તો આપવા દો.
હા પણ તમે ટાઇટલ મારતો દો કોનુડાનો.
હા
અલ્યા આ વાત ફાટી જા હા.
ની ફાટે ની ફાટે, માર દો માર દો ટાઇટલ.
ઉવ્વ. અલ્યા મારી વાત હોભળો, પછી ની ગાય કહું રાતી પછી એ દાડો.
એવું
અલ્યા આ વાત પડતી મૂકો ને, તમે જે કરવા આવે એ કરો.
અમે તો એ જ પૂછવા આયા હતા.
એ પૂછીએ
આ તો એ બધું મૂકો તાણે.
એટલે હું નક્કી છે?
આપડે કાલ બનાવવાનો હવ નક્કી હે.
હા,
કાલ ભાઈ નક્કી
જોગાજીએ કહી દીધું ફોનમાં, આપણને તો કહીએ
એવું તો અમન ફોન તમારે હું ફોન ફૂટી ગયા હી
આમાં નહીં કીધું.
એટલે હજી હવે કે હી વાહ.
એવું છે?
આપડે હો સુધી વાટ જોઈએ, ફોન આવે તો જવાનું, નકર ના જવાનું.
નકર નહીં જાવ.
અલ્યા ગેમાંથી હો જુદી ના કાલ ઉધી કાલ ઉધી.
કાલ તો કોનુડો હે
અલ્યા આપા કાલ હોજે છે આપડે તો જે સહી
પણ કાલ હોય તો હમણાં આજ રાતે જોણ કરી તો અમે આવીએ કે નકર નહીં આવ્યો.
તો આવીએ કે
હેડે તો હું કહી દઉં હવે.
કાલ હવારમાં કોનુડો બનાવશી તાણા કોપલી થાય કે કોનુડો?
અમન કહે તાણા બનાવવા આવશો કે અમે?
હા તો હમણાં તારે નૂતરું આપી દઈએ તાર બધો
તાણ હોય ચીકણો માટી બાટી નહીં લેવા જવું પડે.
લાવવું જ પડશે તાર. કાલ ને કાલ તો થોડું કોઈ બધું ભેગું થઈ જા.
તારા તારા કાકો કાલનું કોઈ એ
થોડો તું તારો કાકો બે લઈને આવશો રા.
હા, આ મારા કાકા તો કોઈ નહીં,
એ તો થઈ જાય લ્યા, કોનુડો થઈ જાય, બધું જ થઈ જાય.
આ બધું ફેલ થયું એમ તો.
વાત તો સાચી
એવું છે?
ઓવા
વાલજીના ભત્રીજાને કેવી એવું જ લાગે.
ઓલ્યા કોક તો લોચા આવ્યો ના હોય,
આ રાતે બરાબર પડી એમાં પેલું નહીં થયું કે મને તો એવું જ લાગે.
શી ખબર
અલ્યા મન તો હજી દુખાય એવું થાય કે હુઈ જ જવું.
ના હુડતો ના.
હમણાં આપણા કુટુંબમાં કહેતા આવીએ બધો કોનુડા કે કાલ આવી જાય, અને આ જે ચાર પાંચ જણા થાય ને એ આવી જાય, આપણે પેલું માટુડો બાટીડો બધું લાવીએ.
હારું હારું વાલજી, એ બેમા હું કહું
હા ભાઈ,
બોલો.
પેલા ભીખાન કોઈ ખબર હે કે ના?
લે ભીખો ના એનું નામ લખો.
લખો. અલ્યા તારા આ રાતી બાયડો જુદો થઈ ને એટલે મગજ કોઈ યાદ નોમી યાદ નહીં રહેતો.
લે હેડજો હવે, હેડો યોન કને જઈએ હવે.
આ ભીખા કના હેડો.
અલ્યા લખો હું
અલ્યા લખો, અલ્યા એમ કોક કરતા
લખો
આ લખા કાકાને કહેજો પાછા.
લખો. હા આ તો ડોહો
અલ્યા મને ઉભો કર.
હેડો.
ગેડામાં તૂટી ગયો હતે.
તો હું એ આવું તાન.
ના ના હોય કોમ કર.
અરે મારે તો બધા કોમ જ કરવાનું હોય યાર.
લે હેડો, આપણે ત્રણ જણા જ જવાના, આગેવાન જ જોઈએ ત્રણ.
લેડો
ઓન કોઈ કોમ નહીં.
આમ ભેમા હેડો, ભેમા હેડો હોય. આ ભીખાન વાળો પેલા. હા
મારું બેટું આઠેમાં આવે છે ને કોક સટ્ટા બટ્ટાનું કરવું પડશે. હાલ વિચારવું પડશે, કોનુડો પાછો વાળવો છે, હાલ પૈસા નહીં. મારા સટ્ટાવાળા માણસો ભેગા કરવા.
અલ્યા અલ્યા અરે લખો તો જુઓ.
ઓહો હો વાલ્યા
ઓ ઓ ઓ વાલ્યા લખાયેલો ચેવા કર્યા ડખા
તમે
ઓલ્યા
જોયા? પંખાન વાળો ચેવો ઊંઝો
ઓહો હો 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 હો.
તમે ચોથી આ જોઈ
તારા કાના જ આવતા હતા લખા.
આવો આવો બેહો.
અલા લખા, આ શત્રુ હું
હા
વાલ્યા પેલા જા,
રાખો.
હા, આ તો મારું હથિયાર છે.
વાલ્યા તું વાયરા જા, વાયરા વાલ્યા.
અરે લે અલ્યા લખા,
બેવા બેમા
હા,
આ શત્રુ ને રાખી તું?
આ ચોમાહાનો હું જાઉં ઢોર ચારવા એટલે
અલ્યા હું ચોમાહાનું આ તારા ઉપર જોતા પત્રો મેલે હિન તું શત્રુ હું કરે રાખી?
એ તો પત્રો મેલ્યો એ વાત સાચી, તમે કોઈ બધી વાત સાચી, પણ હું ઢોર ચારવા જાઉં ને એટલે હું એકલો જ.
લ્યા
એ ભેમા કોઈ નહીં
અલ્યા
જીભાઈ અમે બેહો કઈ
ઘેર ઊંઝ્યા.
અલ્યા આડો તો લેવો પડે, આ તો તમને ખબર હે ને.
બેમ્બા, એક કામ કરો.
અમને ખબર કે તમને કેડો રાતી બેડો માર નહીં લ્યો.
ઉવા, હું કહેતો હતો પેલું
બોલો,
લે એ ના એવા ડખા ના કરતો.
ના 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 ના
કેમ
અલ્યા
આ ભેમાન પૂછ.
હજી તો ગોઠ્યો ઉપડી ગોઠ્યો.
એ બાબડા હાથ તો ફેવર.
હની
અલ્યા હાથ તો ફેવર હોય. આ હોય હોય લખા હોય,
એટલે આ બધું શું થયું?
અલ્યા લખા, એની તો વાત છોડતું હોય પીવર હોય.
આ ગોઠ્યો ઉપડી.
આ હાના ડખા જાય ખબર?
એટલે આ બધું તમને આ બધું તમને થયું હું
અરે દુખાડે રે. અલ્યા રાતી પડીંગા પડ્યા હી.
રંબા જરા
ઉવા પૂછ ને.
હા આ જતા
મને પૂછ્યા વગર
અલ્યા અમને તો તારી ખબર જ નથી.
ઓમ ભાઈ યાદ આવે, પૈસા જોતા એટલે ભાઈ યાદ આવે ને એ વખત ભાઈ યાદ નહીં આવતો.
ભલે અમને ખબર નથી કે કીધું તું બંધ કઈ નો છે આવું રમવાનું.
એટલે આ શરૂથી તમને ખબર કે આ ગેંગમાં આપણા માસ્ટર રહીએ, તમને ખબર
શું વાત કરી?
અલ્યા અલ્યા લખા, આ તો જે ગોઠમડો ખાતા તા બે, કોઈ વાત છોડ દે.
તો હ.
અમારી વાત મત કર. છેલ્લે પજે પડ્યા સાહેબ ના આર્યા.
ઓવા પજે પડતો તો પજે કે કા ભૂલ થઈ ભૂલ થઈ આવું કરતો હતો.
અલ્યા હું ના પછી એ પડું લે, તને ખબર હે ને? પણ એ તો પડવું પડે, એ તો પડવું એ પડે
જૂઠું મત બોલો બેમા.
એ પેમલા જુઠ્ઠું મત બોલ.
તાણે.
પેલા જોગોજી ને આપણા આગેવાન આ યોનો પગ દબાવતો તો.
હોવે.
એ જોમીન થઈને અમન છોડાયા ઈ.
એટલે માઈ કોંગલી માઈ કોંગલી હું કરવા જીવી મરી જો. એટલે પોત દસ હજાર આલી રફા દફા.
અલ્યા લખા, અને બીજી વાત સાંભળ, અરે ઓને કોઈ પાપડ નહીં પાછ્યા, આ એ પછી પડતા હતા.
હા તાણ
અમારે આ આપણે બેની વાત કરી જો કે બેમાં
ઉવા
અના રે અના રે
આ રહ્યા
હું તો શેઠે કાંઈ ઓમસ કરી તું.
ક્યાં પડ્યા તા
અલ્યા કી સાહેબ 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 આવું કરતા હતા.
વાલજી તું
અને આ વાલજી હાથમાં આવે કોઈ ના.
તારા
ના, વાલજી નું વાલજી નું હું ના માનું, વાલજી મારા કને.
ના મળી. અરે જોગાજી આજે તો ભૂખજો તમે
અલે મોભી મોભી કના રે, મોભી કના.
અલ્યા ઉભા
ભલા મોભી કના રહેતો હોય તો એ
હા
તમે મારી વાત સાંભળો
અને
હા
લગભગ
લખા હું શું કહું, આપણે તો ગમમાં પડી પડી નહીં વાગતી.
હા
એ ઓકલે ડોહાની તો વાઘ જ છે.
હા
વાગન.
હા
અલ્યા ઓન તો કેડ્યો જુઓ, કેડ્યો લખમણ ઓન તો આ દેખજો,
આ જો આ જો
અલે આ દુખાય છે.
આ દેખજો ઉના કુદી આ જોયા.
હા. વાલજી તને, વાલજી તને આ બધું તારે મને ફોન કરવાનો.
અલે આ ફોન હું કરે?
અલ્યા જોવા આ દેખજે.
અરે અરે
લખા,
આ કોઈની એવી મજાક નહીં ઉડાડવાની.
અભી વગર કોઈ.
હું નિકલ આવજે.
તમોન હમણાં તમોન હમણાં માર્યા હોય તો.
અરે ઝુકાલ્યા
એ લખા વાઘ જોજે એકલો એવા આવું ગોઠ થઈ એક જ દાડામાં.
હા હા. મને હવે હું કહું હું, તું મારા ભેગું રહ્યો વાલજી, તું આવું કર્યું?
અલે આ મને ખબર ના, એક કા ત્રણ જણા નીકળી મને એકલા પાછળ રાખ્યો તો.
એક તો હજી હોજે હાથ નહીં આવ્યો.
એક તો જો હો જાત નહીં યાર
હા તો ચિયો પોલીસ વાળો મને એમ કે
અલે આ પેલો નહીં
લાલોજી.
આ લાલો લે એક ફોન કરાવવાનો હતો એ હું તમને અડ
હા પણ એ વખતે તો કોઈ યાદ આબુ તો જુએ.
અને યુવાના અંગાત પેલો હતો કો હવાલદાર.
પેલો ખૂંખાર
હા ખૂંખાર
અરે આ વાત છોડી મેલે તો હું મારતો તો.
ખૂંખાર આપણું નોમ લેવાનું તું કે લખાના માણસો ઈએ એટલે આ ગોડા ઓમ કરી નોમ ના કરે.
આ પડી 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 મારતો તો.
પણ તું અમન હોય તો ડખા જમ આવા ના કર્યા.
પણ તમે મને પૂછ્યું તું પૂછ્યું તું તો હું જે એટલા કહું.
ના ના, પણ હું શું કહું, અમે ત્રણ જણા હેડ્યા, ચાર જણા હેડ્યા ગ, અમને તો તારી ખબર જ ના.
હા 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 હોવે.
અને અમે તો આ રમવાની મજા આવી હતી રાતે ખુશ.
આ જોન તો એ લાલચ જાચી ને કોઈને યાદ જ નથી આવી.
એ ઉભા લે, લાવો લે બુટ્ટી લાવજો પેલી તો.
અલે આ બુટ્ટી બુટ્ટી ના મળે રાતી હતી અમને ઓને રાતી
એ હા ના મળે,
વાતો વાતો બ્રો, રાતે જીત્યું કોણ?
બધું વાર્યો એ ભેમલો.
બેમલો લઈ ગયો બધું.
બેમલો માહિર છે માહિર.
બેમ ભાઈ એટલે જ તાણ તમાર બૈડો માર નહીં જીલી.
અલે આ આ બધું લઈને જોય
અને લખાઓને એક ડખા કર્યા હતા.
બોલો
આ બુટ્ટી તો હું હાલ દો હાલ જ, પણ હું કર્યું ત્રણ એકાવને પાસે ગાડી મેલ દીધા.
શું કર્યું?
ચીટિંગ થઈ ગઈ, ચીટિંગ.
ઉવા
માઈ કોંગલી તને શરમ ના આવી?
ત્રણ એકા હતા.
શરમ? આટલી ઉંમરે એવા બધા ધંધા કરી તઈને એકા મેલ્યા. એટલે ગમે તે પણ મારો વાલજી વાઘ છે, વાઘ છે.
વાઘ છે વાઘ.
હા
એ લાઈન કરી બેઠો તો
બેમાં હવા કર્યા તો રાતી પડ્યો માલ જીલે તો.
હા.
કોઈ ના ચીલી એ તો.
હા
લખા અને આઈ રે હે ઈયરે તો રાતે પડ્યા તો ભાજી.
કોક ડખા તો કરી લખણ વાલજી.
જો વાત સાંભળ, આ વખત તારા આપણા અંગાત કદાચ તારે રમવું હોય એ ના લે.
અરે નોમ જ નહીં લઉં.
એવા ડખા કરજે જ મત.
અમે તો મથી અમે તો મથી છૂટ્યા જ છીએ.
હા
એટલે આ બધી તો વાત જવા દો, પણ તમે આટલા આયા છે એનું કારણ?
હા, આટલા આયા છમ વાલજી કહી દેજે હવે.
હમ
અલ્યા લખા, પેલો આ નહીં જોગોજી, ઈયોને કોક કોનુડો કોનુડો પેલો બનાવવાનો છે, કોક પાછો વાળવાના છે.
હમ ઓવા તે તો મને કીધું તું.
અલે
વાલ્યા આપણે બે જ બાકી હતા, નહીં જાવું, જાવું જ નહીં.
જે હમણાં આપણે બે આપણે બેનાથી જ આવો વિરોધ.
લે કે લે અમારો લે હજી
આવો વિરોધ પણ તમે બે આપણે રાતે
અમે
વાલજી,
ભેગા હતા.
કઈ લે એ તો.
વાલજી તને નહીં કીધું
મને નહીં કીધું તને લખા.
આપણે નહીં જઈએ?
અરે વાહ મારા ફેરું વાહ,
ના લખાય એવા ડખા મત કરજે, બરાબર?
હા,
ના જોગાની વિરોધ બે છે
વિરોધ કહી જાય ચલવી લે, બાકી લખાણ ના કે ઓને ના કીધું મન થોડું ચાલે.
એટલે આ એટલે આ ગોમ બાર મિલছি એ તો આગેવાન છે, હમણાં ગોમના બહાર કાઢી મિલছি તો જાય
એ પણ તમારે જોવાનું.
આપણા ગોમના આગેવાની.
વાલજી તું તો ગભરાતો ના, બેઠો છું હું તારા માટે કદી
હું વાત કરી.
વાલજી હું કહું, જો આપણે જે જે કહેવાનું જે કરવાનું થઈ ગયું,
આ સુધી. તું તો પોચ પચીસે ઘેર આવજે.
થઈ ગયું.
હેડા આપણા ધંધા આ તો કોમન ક્ષેત્ર ક્ષેત્રમાં જવાનું હોય
હેડો આવજો તાન લખા. મારે એવું ખબર હે પેલો યાર થોડી ભેંસુની ચાર પૂડો કઈ નાખું
હા હા,
ના, આપણે કહેવા આવ્યું ને જોગોજી તો જવાનું, ના નહીં જવું,
તો જાઉં નકે નહીં જાઉં, બરોબર? એ આવજો તાણ.
બરાબર? લખા
અને તું જોઈ કે ના જોઈ મને ફોન કરજે પાછો.
અરે ચોક્કસ કર દે.
હો, ના કરું ના કરું.
ના હવે ડખા મત કરજે. હવે લડો પેમાં
આવજો લખાભાઈ.
હા હા વાલજીભાઈ,
અને હું શું કહું,
હા
હા હા હા, કોની તો વાત જ મત કરજે.
આ આનો ભાગ કરવા પડશે કે?
વાતો કર વાલજી. ઓમાય
ઉભા રહો, હું આવે લે.
અરે આ ભેમા બે ડખા ના કરી.
હું કહું ઓમ આ બાજુ થોડો ઊભો થા, ઊભો થા.
અરે લે,
હા
તમને પડ્યું કું
ના પડી નહીં તો હું તને એવું કહું, અરે કદાચ પૈસો પૈસોની જરૂર પડે ફોન કરજે પાછો.
તો હા એ ઓકે ઓકે.
ફોન
ભેમા આ લખન વાલજી ડખા કરી.
તમે હું કહું ઊભા તો નહીં થઈ ગયા
ઓવા ઓવા એ પડતો કર્યો.
બેજે મારું હારું ના પડતો કરે. આ કોક ડખાઈ
તો થાય.
એ જો સન
લખો ડખા કરજે. આ રેડ આવજે.
હા
વાલજી કે ડખા હી.
ભલે.
આય આ વાલ્યો હાય મુયેર હાથી રમવા જ્યો તો તે પડી છે, પણ આ વાલ્યાને ખબર છે રીતના પડી એ ખબર ના પડી. આ વાલ્યાને કોકને ચાડી ખાધું છે. વાલ્યાને હમણાં ખબર પડશે તો મારી ઇજ્જત ગાંઠશે બધા. ગમે તે પણ વાલ્યો મારો દોસ્તાર છે યાર. યાર તન બધું જવા દે. હા ઓહા આ હાય હા, પંખો બંખો ચાલુ કમ્પ્લીટ છે.
હવે તાણ હું રૂમ.
બધાને કીધું તો કઈ યાદ કરી?
ઓવા બધો કીધું, ખાલી બે જણા રહી ગયા.
કોણ કોણ બાકી રહી ગયા?
પેલા વાલુ મોમો અને પેલા રેન ચિયા, પેલા કાળી પાઘડી વાળા ચિયા રે.
ગેમરજી.
ઓવા એ કે મામા લેવાનું રહી ગયો ખાલી.
આ ગેમરજી તો ખાસ કહેજો, નકર પાય તો રિહાળ હોય.
પણ મારે કહેવાનું તો રહી ગયું તાન. હું તો પેલા લખા મામા ને પેલા બે મામા બે કઈ ના આવ્યો.
નકર નકર નેની નેની વાતમાં મારા બેટા રિહાઈ જો એવા તરત.
ઓવા એ તો મેં પેલી પારે જોયું ભજન વખતે.
એક વાર અમે જ્યાં હતા ને, એટલે એક મીટિંગ હતી, તે અમે કહેવાનું ભૂલી ગયા ને પાછળથી આજે મને તો ચટલો ઠપકો આલ્યો, બધા વચ્ચે બોલ્યા
હા, હમ પણ એ તમારે ના કરાય.
કે આગેવાન થઈને કે આવું કે ભૂલી જો. લે અમુક તો કોમમાં કોમમાં ભૂલી ગયા.
હા રેડે, હું કહી દે તો.
હા તો કહેતા આવજે, ફટ લઈને જાજે, હાલ જ જા, નકામ નો ભૂલી જાવ આપડે.
હાલ જાઉં. હા રેડજો, હું જઉં તાણ.
ભૂલ્યા કઈ કહેજે.
હાર
હારું કઈ ના તાર હું તાર જો ચા મૂકી દઉં.
લે, આ મોમાએ કીધું, હવે તાત્કાલિક કેવું તો પડશે કે તાણ. અલે લે, આ તો બે બે મોમા હોમાં જ પડ્યા. અલે વાલા મોમા, અને આ બોલાવી કે મામા બેવાને એમાં
હા
કોણ જો જો કોણ મામા?
મોમો માર મોમો. ઓ વાહ,
લા વાલ્યા, ઈવન હું કોમ પડી જાય આપણે બોલાવી
હા તાણ
લે અડો તો ખરા,
કદી બોલાયા તો નહીં,
તાણ આ મને લાગે આ ફાળો બાળો ઉઘરાણો છે ને, આપણે બેન જ ગહેડી મોય.
તો તો હાલવો જ નહીં. જો આગળ આપણે બેન જ કરી લે સાઈ એવું કહેવા
તાણ
લે અડો ને.
માગી.
હેડો.
નવ નવ આદરે જ જોઈ.
આ તમે મને હાથ આલો હો નવ નવ આદરી છે.
એટલે કેમજી આ લકડો બકડો લાય તો કાંઈ તો લાગે જ છે.
બોલો વાલા, એવું લાગે મને.
ઉવ્વ.
હા, પૂછી એવું આયોજન છે
આયા મોમા,
નવ નવ આદરે જ જોઈ છે.
એ આવરા આવરા વડીલો આવરા, આવો
લે બેહવાનું.
સમજો જોગાજી.
આવરા ગેમરજી, બે બે
હા,
બે હોય ઘણી.
બે
હા, વગર બેજો ને.
અરે વગર છે.
શેતમ જઈને આયા
ઉવ્વ.
હા,
તેવું કરીને આયા બધા.
આ ઓટો મારવા જાય ખેતરમાં, વચ્ચે ભેમોજી મળી ગયા.
બસ ઢોરોનો ચાર પૂરો કર્યો.
એવું હોય
ઉવ્વ.
હા,
પાણી પાણી પીવું.
તો પાઈ દો.
વાણી લાવજો પણ
એમાં કહેવાનું હોય.
ઓ આ તો પૂછવું પડે વળી.
હા, આવો ભણો તમારો, આવો ભણો તમારો
વણા નહીં ને કહેવા ના હોય, ના દોન પડે કે હાલ.
કહેજો ના તો રે.
એટલે એના ભણવાન ચાલુ ના દોન હાલ તો કોઈ માનતો જ નહીં છોકરો.
તાણે ચિયું ભણે છે?
નવમું ભણાય રે.
આ નવમું નાદો ના કહેવાય આવો.
એટલે ના તો કે આપણે તો ના દોન જ કહેવાય કે
લ્યો,
ઢાઢું કે ઊંધું?
એ તો તમારે જે હોય એ પી લેવાનું હોય કે દાઢો નૂનું લેવા ના જવાનું હોય તાર.
અરે આવો ભણો રાખો
ભેદનો પણ એ.
બેમા.
હા બસ કરી.
એ બીજું માટલા નહીં કા
ઉવા ઉવા
અલે આ પી તો કરા મસ્ત છે.
ખબર રાખજો, ભરહડી ના કોઈ.
હુવ.
હવે હું કહેતો તો
બોલો બોલો.
બોલો.
હવે આપણે ગોકુળ આઠમનું આયોજન કર્યું, તે આપણે બધા ભાઈઓ ભેગા થઈને, કટમના ભાઈઓ ભેગા થઈને જે બને ફાળો ઉઘરાઈને આપણે કોનુડાનું આયોજન કરવાનું છે.
બરાબર.
લે લે,
હું કહું, આ તો ભાવનું આયોજન કરી
અને મને હું એ જ કહેતો હતો તને કે આ ફાળવાનું જ કે આપણે બે છૂટી પડીએ, ઓના ગાલ કશે લે.
શું કરશો શું કરશો? ના ના ના, મારી વાતો પર છૂટી પડવું નહીં.
હા હા હા,
આપણે આપણે હાલ હા કીએ, પછી મહેમાન ધચી દે હોય એ બાજુ, સમજો કે?
સમજી ગયો.
હા, વાંધો નહીં.
લે જોગાજી, આવું કરીએ બે જણા રે વાતો.
એટલે કોઈક શેતરની વાતો કરતા છે, તો શેતરનું ચો પડતું મૂકી કદી.
ઓવલે તને ખબર ના પડે પેલી ભેંસ અમાર તશરીજી હોય તો
એ વાત સાચી, વાત સાચી.
સ્પેશિયલ બની લાયો પાડો, બનીનો પાડો લાયો હું.
એટલે આ ભલા માણસ આ ઢોરોનું એ થાય, પણ આવું હારું હારું કામ કરતું કરતું રહેવું પડે.
કરતા રહો.
કરતા રહો, તારે કરો, તારા છે, અમે છીએ જ. બરાબર કે વાલજી?
અરે બરાબર, અમે બે ભાઈ તો પાક્કા.
ના બોલતા કેમલા
અમે તો છીએ જ કદી.
આ મોઢામાં મગ દાટ કે તમ ગાંઠતો નહીં.
અને આપણા
જેમ કે આ તો આખા મહેલાનું છે ને, આપણે બધાના સપોર્ટ થી કરવાનું છે.
હા,
અને આપણે હું કહું, હું ઓલી મટકી વાળું રાખ્યું છે,
હા, મટકી વાળું આપણે આયોજન કરીએ બધા ભાઈઓ ભેગા થઈ,
ઓ પાછા રાખજો.
ફોડશે ગુણ
એ તો પૂછીએ આપણે સર.
આઈ રહ્યો હું ફોડે.
વાલજી. આ ચડાવો તો હું બોલે, તારો દોસ્ત બોલ છે.
ઓ અલ્યા વળી દે, હું ફોડતો તો તું ફોડે એવું?
ફોડવાની તારે, ફોડવાની તારે. હા, ઠીક, હું હાલે તો મારા
આ તો તો મારો ભાઈ ખરો જ લે.
એટલે મારો ભત્રીજો છે,
મેળવી દો.
અલ્યા તારા ભત્રીજા પડતો બે, આ મુની ફોડું
ના પાડો તો.
વાલજી,
અને વાલજી કાકા,
વાત કરી.
મારી વાત સાંભળો વાલજી.
હા
હવે કહેતા કે ભત્રીજો ફોડે, ફોડવા દો. એ તો ચડાવો તો બોલ છે કે આ આગળ તું તાર દોસ્ત ગેમાર ચિયો મૂછો વકડો કોને કડીયો વાળો નહીં
હા, હોવા. આ એકદમ નહીં પેરી.
પણ ગેમરજી એક કામ કરે, જે ચઢાવ ભગવાનમાં વધારે બોલે એ મટકી ફોડે.
પહેરી. હા, સાચી
હા,
અને અમે જે પૈસા થાય એ ભગવાનના કોમમાં જ વાપરવાના, આપણે કોઈ ઘેર તો વાપરવા નહીં.
વાત,
ના,
ના ના,
તાણ અને એ બોને પોચ કુવાસીઓ જમી તો ચોય
હા,
બરાબર, સાચી વાત.
તો એટલું આપણે ધરમ ના થાય
ધરમ ધરમ કરવું જરૂરી છે.
તાણ
તાણ. અને પછી કોનુડા પાછું વાળવાનું તો આપણે વિચારશો બધા, આપણે કરીએ ચેમ ચેમ છે બધું.
એ આયોજન તમે કરો, તમે જ વાળજો રો કે હા
તાણ એ એ
હેડો તો વાળી દેવું વધો.
તમે તો આવજો બરાબર.
બાબતે લાડવા મળી ખાવા.
ઘરના તારો આવો તો કે છે
ઉવા, હું વાત કરી.
ના, હાલ તો તંગી થા.
તંગી ચડાવો બોલવા ચોઈ આયે.
ઉવા, એ તેને તો આવી ગયો, હજી તો બે દાડા જ છે.
હા, હેડો. એવું હે ચાલો જોગાજી, અમે
ઉવા,
આવજો તાર હો.
જઈએ.
જોગાજી આવજો દાણા.
હા આવજો
આવજો તારું.
અને આવો કઈનું આયોજન રાખ્યું હોય દાડે?
ભેમાજી. કોનુડાનું હોવા દાડે તો બનાવવાનો, અને રાતથી તમે આવી જાજો વહેલા છતાં
હા હા, હેડો.
હો.
કોનરો બનાવ કે બનાવવો પડશે ને સીધો
એ તો કોનુડો તો બનાવી દેવો અમે.
બનાવી દો.
આ બનાવો તો મુયાએ
અમે આવશો.
હારું આવજો, હું તમે સમાચાર પકડાય.
એ આર્યો કોણ બનાવશે? હું ના બનાવે, પેલો હાથ બનાવશે.
અને પગ તમે બનાવજો.
પણ તમે બનાવજો.
પાછળ પાછળનું ગુડે તમારો ભણ્યો બનાવશે.
ચાલે ચાલે.
હા, એ તો આયો હું.
એ ઉમેરી દે.
હાવ ચાલો હેડો તો હાચવીને જો બધા.
હા,
થોડી વાર લાવજો.
હા હા.
ભાઈ, થોડા પડશી.
તમે તો કોઈ એકળવા નહીં કે?
અમે છોડી લઈએ.
આવજો તાણ.
એ હાચવીને જાજો અને અખડા રહેજો, છો ઝઘડો ના કરો.
હા, આવજો.
એ હા.